નમસ્તે, આપણે જાણીએ છીએ તે મુજબ શિક્ષણ સહાયકની ભરતી ટૂંક સમયની અંદર આવી રહી છે. પહેલાં અગિયાર બારની ભરતી થશે, ત્યારબાદ નવ દસની અને ત્યારબાદ ટેટની ભરતી થશે. સંપૂર્ણ ભરતી છે તે આપણે ટેટ અને ટાટના મેરિટના આધારે જ આ ભરતી થવાની છે. ટાટમાં જેમને સારામાં સારા માર્ક હશે તેમનો ભરતીમાં વારો આવશે. પહેલાં જે શૈક્ષણિક લાયકાત ગણાતી હતી તે હવે ગણાશે નહીં. તે અંગે આજના મહત્ત્વના સમાચાર જોઈ લે. ઘણા સમયથી આ વાત આવતી હતી કે ટેટ અને ટાટના માર્ક જ શિક્ષણ સહાયક અને શિક્ષકની ભરતીમાં માન્ય ગણાશે. તે અંગે આજે સરકારે સ્પષ્ટ કરતા નિયમો બહાર પાડ્યા છે. જોઈ લે વધારે વિગતે માહિતી પહેલાં વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સુધી શેર કરવાનું બિલકુલ ના ભૂલ. આજના ન્યૂઝપેપરને અનુસંધાને રાજ્યના શિક્ષણ વિભાગમાં ધોરણ નવથી બારની શિક્ષક ભરતીના નવા નિયમો જાહેર કર્યા, જેમાં સ્નાતક, અનુસ્નાતક, બીએડ અને એમએડના માર્ક્સ ભરતીમાંથી ગણાશે નહીં, જેની બાદબાકી કરવામાં આવી છે. ગ્રાન્ટેડ હાઈસ્કૂલમાં શિક્ષકની ભરતીમાં ટાટ પરીક્ષા તે જ હવે સર્વસ્વ રહેશે અને શૈક્ષણિક લાયકાતના માર્ક છે તેનું કોઈ પણ પ્રકારનું મૂલ્ય રહેતું નથી. અત્યાર સુધી ટાટમાં સિત્તેર ટકા, શૈક્ષણિક લાયકાતના ત્રીસ ટકા મુજબ મેરિટ બનતું હતું, જેમાં સ્નાતકના દસ ટકા, અનુસ્નાતકના દસ, બીએડના પાંચ, એમએડના પાંચ, આમ કુલ ત્રીસ ટકા અને સિત્તેર ટકા છે તે તમારા ટાટના માર્ક ગણાતા હતા. હવે આ પદ્ધતિને સંપૂર્ણપણે ફેરફાર કરીને સંપૂર્ણપણે જેમને ટાટમાં સારા માર્ક્સ છે તેવા જ ઉમેદવારો છે તેમની ભરતી થશે. આપણે જાણીએ છીએ એ મુજબ ટાટ છે તે દ્વિસ્તરીય લેવાની હતી, એટલે પરીક્ષાના નિયમોમાં પણ ફેરફાર થયો છે, ભરતીના નિયમોમાં પણ ફેરફાર થયો છે. જેમને ટાટમાં સારા માર્ક્સ છે તેવા ઉમેદવારો છે તે ચોક્કસપણે નોકરીએ લાગી જશે. ઉલ્લેખનીય છે કે ધોરણ અગિયાર બારમાં શિક્ષકના ગત સપ્ટેમ્બર બે હજારમાં ત્રેવીસમાં દ્વિતીય સ્તરીય ટાટ પરીક્ષામાં મેન્સમાં એકતાલીસ હજાર બસો ઉમેદવારમાંથી પંદર હજાર બસો ને તેત્રીસ ઉમેદવાર, એટલે કે અડધા અડધ ઉમેદવાર છે તેમને એકસો વીસ કે તેથી વધુ માર્ક્સ આવ્યા હતા, જેમાંથી એકસો ચાલીસ કે તેથી વધુ માર્ક્સ ધરાવનાર ઉમેદવારોની સંખ્યા બે હજાર પાંચસો ને ચોસઠ હતી અને નવ દસમાં શિક્ષકની પરીક્ષામાં ચુમ્માલીસ હજાર એકસો અગિયાર ઉમેદવારોને બસોમાંથી એકસો ને દસ કરતાં વધુ માર્ક્સ આવ્યા હતા. એટલે આ વખતે જેમને મેરિટમાં સારામાં સારા માર્ક્સ છે તેવા ઉમેદવારોની નોકરી પાકી ગણી શકાય. આ અંગે તમારું શું મંતવ્ય છે તે જરૂર અમને કોમેન્ટ બોક્સની અંદર જણાવવાનું ના ભૂલતા.